હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાય મિત્રોને. તો જો આમ જો ઉનાળો છે, હજી તો વરસાદની 2 મહિનાની વાર છે. જો વરસાદ આ દેહમાં તો જો વરસાદ અમારે સાંજે બહુ વરસાદ પડી ગયો, બોલો. ને અત્યારમાં બહુ કેટલો અંધારો છે, બોલો વરસાદ આમ જો. ને તમારે કોઈને વરસાદ છે એ પાછા કોમેન્ટમાં કહી દેજો હો અમને. જો અમારે તો જો વરસાદ સાંજે એટલો પડ્યો ને હજી જો કેટલો પવન એટલો હતો ને વરસાદ ચાલુ થવાનો છે. જો આગળ આમ જો અંધારો છે ને હાર્દિકભાઈને તો અમારે બહુ મજા આવે અહીંયા. જો કેવો અંધારો, એને હાથે વિખાઈ ગયો હોય. હાર્દિકભાઈ જો અમારે ભાગલા પાડે, એને બહુ મજા આવે હો. કેમ કે હાર્દિકભાઈ કોઈ દી આવું જોયું નથી, પહેલી વાર આવું જોયું હો બધું, કે પહેલી વખત આવું જોયું કે ઉનાળે વરસાદ પડે, બોલો. આ માવઠું કહેવાય, શું કહેવાય, પાછા કહેજો હો. હા, પહેલી વાર ઉનાળે વરસાદ જોયો. હાર્દિક, ચોમાસામાં વરસાદ આવે પણ આ ઉનાળામાં વરસાદ ચાલુ થઈ ગયો, બોલો. કાલ તો કાંઈ નહોતું, કાલ તો કેવા તડકા પડ્યા હતા અને હાજે તો બાપા વરસાદ ને વાવાઝોડું એવું થઈ ગયું હતું. ને અત્યારમાં કઈ ખારું છે પણ વરસાદ અંધારો છે. જો આમ જો કેટલો અંધારો. હાર્દિકભાઈ જો અમારે ભાગલા પાડવાનું ચાલુ થઈ ગયું જો. હા, એમ પાડવાના. હાર્દિક, આગળ વરસાદ આવશે ને એટલે ભીની માટી થઈ જાય ને સુગંધ એટલી સરસ આવશે હો. પછી તાર, હા, તાર ભાગલા મસ્ત પડશે. પાડો હેઠા, આ બાજુ પાડ દો, આ બાજુ નહીં કહો. એમ બહુ હારા ન પડે પણ આગળ વરસાદ આવશે ને એટલે બહુ મસ્ત પડશે. જો હાર્દિકભાઈ નો ભાગલો જો, બીજો પાડો તો ઈ કેવો પડે. પાણી નાખે પાછો, કોરી ધૂળ છે કે એનો હારો પડ્યો થોડોક. જો જો. હા, તો હારો. હાલો મિત્રો, આગળ જો વરસાદ આવે પછી તમને બતાવીએ હો. આજ સાંજે તો નહોતું, કેમ કે હાર્દિકભાઈ નહોતું બતાવવાનું, હાર્દિકભાઈ હોઈ ગયા હતા અને પછી સાંજે લાઇટ બાઇટ કાંઈ નહોતું, પછી શું દેખાય ફોનમાં, એટલે પછી કાંઈ વિડીયો નહોતો કર્યો. અત્યારે મેં કીધું ચાલુ કરીએ, આપણે બધાને કહીએ કે અમારા ગામમાં વરસાદ, નાના ખુટવડામાં વરસાદ, બગદાણામાં વરસાદ, બહુ ભાવનગરમાં વરસાદ. જો મારા દાદા આવેલા છે મારા પપ્પા હારે બેહવા.
હા હા, મારો ફોટો પાડી લો મારે.
હે દાદા, સારું છે તમારે?
સારું.
હે?
હા, સારું, પાડી લો. આમ.
તમારે કેટલા વર્ષ છે?
90.
હા, 90 વર્ષ. પણ દાદા છે ને કામ જ એટલું કરે છે એટલે બધાને જેમ કા.
તમે મારું ન્યા પાછું બધે લગાડી.
આ મારા પપ્પા છે ને અમારા પપ્પાના કાકા છે. કા દાદા?
હા.
સારું છે ને તમારે?
સારું છે.
હા.
હા.
વરસાદ કેવો ગજો સાંજે? સાંજે વરસાદ કેવો હતો?
હતા હતા થોડા થોડા.
હા, ને પવન કેટલો હતો કા?
હા.
હા હા હા.
આમ જો હજી અંધારો છે ને, આગળ આવે ને પછી તમને બતાવી હો.
બતાવી હું તો.
હાર્દિકભાઈને અમારે બહુ મજા આવી ગઈ જો ભાગલા પાડવાની.
મમ્મી, અરે જલ્દી આય.
હા, હું હવે પડશે એમ જોઈએ હવે. અરે વાહ, હાર્દિકભાઈ ભાગલો પાડ્યો જો હો, હારો પડ્યો હો.
મમ્મી.
હા જો.
બાય.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશે. આપણે કીધું હતું આગળ વિડીયોમાં કે વરસાદ આવે ત્યારે તમને બતાવીશું. ને અમારા હાર્દિકભાઈ ને એ તો બધા નાવા મીણ્યા છે. થોડો થોડો વરસાદ આવે છે ને હાર્દિકભાઈ ત્યાં છે નાવા.
હાલો
ચાલુ વરસાદે મેચ રમે છે. જો અમારા હાર્દિક તો વરસાદ વાળીને ગાંડો થઈ ગયો.
આવા છે.
તો નીચે છાંટા છાંટા ખરે છે, બધું ભીનું થતું જાય. ચાલુ વરસાદે મેચ રમે અમારા હાર્દિક, નવાતું જાય.
ઓ ભાઈ સાહેબ, આલા
હા,
બધાની પડે.
જો પતરા ઉપર દડો ગયો ને ભાઈ વરસાદે તો અંધેરો છે ને સાટા સાટા ચાલુ થઈ ગયા છે. જો આમાં બધે આ ભીનું થઈ ગયું છે નીચે પણ. જો
તો લગાવ.
હા, હાર્દિકભાઈ આવ્યા. મજા આવે ને હાર્દિક ચાલુ વરસાદે?
હા, મેં રમવાની તો કોને
હા, જો હાર્દિકભાઈ સોકો માર્યો. આ બધા એના સબસ્ક્રાઈબર છે.
હજી એક તમારી પાછળ ઊભો છે.
એક અમારી પાછળ છે.
હાલો હાલો, આવશે આવશે આવે.
કોને કોને વરસાદ હતો એ બધા કોમેન્ટમાં કહેતો. હાર્દિક કટ્ટી હું પાછળ ઉભો રહું દડો અંબાવા, વિકેટ કીપર. હા, સિક્સ. વાતાવરણ એક નંબર છે. તો લોકેશન કાંઈ ન ઘટે.
આપણે તો જો કેવું.
ઓલી બાજુ બહુ વરસાદ છે, છાંટા છાંટા, આ બાજુ ઓછું.
અડી ગયો તો, અડી ગયો તો.
હાલો ને આઉટ કરો, આઉટ કરો હાર્દિકભાઈ ને.
એ કેસ જ નહીં થાય કોઈ કોઈ તો કેસ નહીં.
એ રહી ગયા,
આનો આઉટ. પાછળ માર્યો, પાછળ માર્યો. ખાતે ખાતે.
જો પડાઈ ગયો. આઉટ છે. એ ગયો. રન દોડવાના છે કે નથી દોડવાના?
આ વીરડી
જો ભાઈ વરસાદ અરુડે છે. બી તો નથી, આ બધા છે ને એટલે, નકર અમારા હાર્દિકભાઈ ઘરમાં ગળી ગયા હવે ટાણે.
જો કેવો ઠંડો પવન આવે વરસાદ.
કેવો ઠંડો પવન છે.
એ ઓલો પંખો ચાલુ છે, ઓલો પંખો બંધ કરી દે હાર્દિક. આ ઠંડી હવા આવે ને એ પંખાને જ પવન આવે છે. એ આવો આવો. જો ભાઈ કેવો વરસાદ,
વરસાદ દડો
કેવો હરુડે છે.
દરવાજો ઉપર.
દડો ગયો છે ઉપર, તો આપણે હાર્દિકભાઈ નામી દેવો તો અહીં પીડ્યો છે. આપણે અહીંથી પેલા ધક્કો મારવાનો છે આમ.
હે
હું હતો હે તો હાર્દિક ના મામા ધાબે ચડીને બેટ ધનુષ જોવે. દેખાય છે ખાલી એમનેમ જ વહી ગયું. એને તાત્કાલિક આવી જાય ને તાત્કાલિક વહી જાય ભાઈ.
એમ કીધું તો
બેટ ધનુષ હજી દડો પીડ્યો નથી, આપણે પાડવો તો કેટલેક છે એટલે છે ને.
હા આવશે.
આવ્યો
ભલે યો પછી આમ લાગશે.
હેલો નહીં.
વરસાદ કેવો આવ્યો?
આમ જોવો મિત્રો, વરસાદ કેટલો ચાલુ થઈ ગયો. જોવો હાર્દિકભાઈ અમાર નાય છે. અને જો વરસાદ લઈને અમારા ભાઈ ને ભાભી આવ્યા છે. બોલો, વરસાદ લઈને આવ્યા.
હા, વરસાદ લઈને આવ્યો અમે તો.
ભાઈ ભાભી છે ને લગ્ન થયા ને નવા નવા પગે લાગવા આવ્યા છે ને વરસાદ લેતા આવ્યા. બોલો હાર હાર. જો ભાભી છે, જો બધા વરસાદના અંદર ગળી ગયા બેઠા છે ને અમારા હાર્દિકભાઈ જો નાય છે. હાર્દિક
ઠંડી છે કે ને?
જો કેટલો વરસાદ છે.
કોને એમ કે આવે?
હે અહીં તો નાવા જવાનું છે?
કોને એમ કે? હા, એમ કે.
એમ ન હોય, ત્યાં બીક લાગે. જો બહુ વરસાદ છે, જો કેટલો હરુડે કેટલો છે, જો એને નાવા જવું છે.
કે તમે આવે
બોલો
ના મમ્મી આના તને નામ
નહીં હો, માંદા પડી જાય ઉનાળાના વરસાદમાં નો નવાય. ચોમાસું થોડું છે કાંઈ.
ઉલા ઉલા
તમારે જવું છે? હે જાવું છે તમારે? નો નવાય કા, બીમાર પડી જાય, માવઠું કહેવાય.
રાઈટ.
ને આ મારા પપ્પાનું ઘર છે હો, મારા પપ્પાના ઘરે અમે આવેલા છે. હાર્દિકભાઈને નાવું છે પણ કોઈ આર્યા જાતું નથી. બોલો એકલો જાતો હાર્દિક તું? હે
હાર્દિક નો બીવે દા દા આપણે તું કા બી તું તો મરે જ છે દા દા દા.
હે આમ જો પાણી ચાલુ થઈ ગયું. આમ જો હાર્દિક તારા ભાગલા વિખાઈ જાય હો આગળ.
દેખાય ગયા.
હાર્દિકભાઈ ના ભાગલા જરા આયા.
હાર્દિક, આમ જો વરસાદ આવવા માંડ્યો ને આમ જો વરસાદમાં કરા પડે છે, આમ જો બરફ.
હા. પતા લઈએ.
તાર પપ્પા જો વીણે છે, જા તું વીણતો છે.
નારે ના પડે.
આમ જો, આમ જો હાર્દિક ના પપ્પા બરફ વીણે. આમ જો, આમ જો ઓલી બાજુ મોટો પડ્યો જો. બસ બસ વહી આવો.
આમ જો મિત્રો, કરા પડ્યા છે, આ બરફ છે ઉપરથી.
બધા. હા,
પતા લા.
જો આ કરા કહેવાય, બરફ પડે છે ઉપરથી મોટા મોટા કરા.
આમ જો બરફ પડ્યો, બોલો.
મોટી ના હે કે
હા, ઓગળી જાય તો બહુ
હા, ખાઈ જા તો હાર્દિક, બહુ મસ્ત આવે ફ્રીજમાં બનાવીને ખાઈ જા,
એ ધૂળ વાળો હોય.
ખાઈ જા, ન હોય. અમારા હાર્દિક જો સોમાં વરસાદ નો બરફ ખાઈ જો. હાર્દિક ના પપ્પા જો, અય મેં તો પેલા ખાઈ લીધો હો.
ઓગળી ગયો, આખો ઓગળી ગયો તો.
હા, ઓગળી ગયો.
પતા
જો હજી કેટલા પડે આમ જો.
હવે નો લેવા નો આવે, કપડા પીના છે.
લેતા બને. બોલો ખાવા.
હાર્દિકભાઈ ના પપ્પા જો હાર્દિકભાઈ ને બરફ ખાવો છે,
આમ તો એક ખાંગડો આવ્યો ખાના માટે.
દેખાડો.
જરા
હા, હાર્દિકભાઈ ને બરફ ખવડાવે છે ને પપ્પા વીણી વીણી જો. હવે આ બાજુ આવો, પલાળવા નથી હો. આ ઉનાળાનો વરસાદ નહીં હારો. આ માવઠું કહેવાય, માવઠામાં છે ને એ મિત્રો બીમારી પડી જાય હો, આમાં કોઈ નાતાય નહીં. તો કેવો વરસાદ છે આમ જોવો તમે. અમે તો જો બધા ઓસરીમાં ચડી ગયા છે ને પવન એટલો છે.
બોલ પર કાચ બાચ બહુ ઠંડુ પાણી છે હો ભાઈ, ટાઈટ એવી ભાઈ.
હે, બહુ ઠંડુ પણ કેમ કે એટલે બરફનું પાણી તો પછી એવું જ હોય ને કા ઠંડુ. આમ જો અમારે જે રાંધવાની તૈયારી હાલે છે બપોરનું, ને બપોરે વરસાદ આવવા માંડ્યો, બોલો જો. થપલા મેકીને એ.
કેવા કરા પડે, આ માને નહીં પાછું કરા ધડા પડે.
હા, મને નહોતી હાસુ લાગતું હો કે હાસુ કરા પડતા હશે એમ. આજ પહેલી વખત જોયું હો કે હાસુ વરસાદમાં કરા પડે એમ.
હજી પડે છે, અમારા નળિયા ઉપર અવાજ આવે.
હે, હવે વરસાદમાં ઓલા કરા પડે ને એટલે નળિયા થઈ ગયા એટલે બહુ અવાજ આવે કા. ધાબા વાળા હોય ને એટલે બહુ અવાજ ના આવે.
પડી ગયો હોય તો
અમારે કેટલો અવાજ આવતો હતો બોલો, કરા પડતા હતા ને તે. જો કેટલો વરસાદ છે અને કોને કોને વરસાદ છે એ પાછા કોમેન્ટ કરી દેજો હો.
મમ્મી,
આવો વરસાદ કોના ગામડે પડ્યો છે?
મમ્મી, એને વરસાદ આવે ને ઠંડો પવન આવે ને તો હું તો ઓઢી જાઉં
હા હા હા, ઓઠીને હુઈ જાવ. આમ જો, હા, લાઈટ તો વહી ગઈ બોલો.
ને ફોન જાઉં.
જો લાઈટ વહી ગઈ, લાઈટ છે ને બગદાણાની છે, કાઢી નાખે. અમારે જો સવો પડવા માંડ્યો, મારા પપ્પા સારું કરે છે જો.
ઉપર ખાઈ લો, વાંધો નહીં.
આને આમ નહીં, એને આમ છે, આમ ઉપર છે.
સારું કરે છે. કેમ કે ઘણા સમયથી એ છે ને બધા મારા પપ્પાની બધા એ લોકો સુરત રહે છે, એટલે છે ને મિત્રો અહીંયા કોઈ રહેતું નતું, એટલે છે ને અહીંયા તો પછી આવું જ હોય એમ. એટલે પછી અહીંયા આમાં આટો મારવા આવ્યા ને એમાં મારા કાકાના છોકરાના લગ્ન છે, એટલે પછી રોકાઈ ગયા. પછી સુરત મેં કીધું લગ્ન પૂરા થઈ જાય પછી સુરત જાય એમ. તો પછી જાવું આવું હું ખોટું કરવું એમ. હાર્દિકના પપ્પાને તો સારું કરે છે. અમારા પપ્પાનું ઘર છે. મારા મમ્મી જો સામે દેખાય ફોટો આમાં, આ મારા મમ્મીનો ફોટો છે. મારા મમ્મી તો નથી.